Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સામાજિક કાર્યકર અને હર હંમેશ જનતાના હિત માટે લડત આપનારા વસીમ શેખની માંગણીની જીત થતા ખુશીનો માહોલ જોવા મળ્યો. સામાજિક કાર્યકર અને હર હંમેશ જનતાના હિત માટે લડત આપનારા વસીમભાઈ શેખની માંગણીની જીત થઈ છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલા ગફ્ફાર પાર્કથી લઈને હમજા પાર્ક સુધીનો રોડ તેમજ ફૈઝ સ્કૂલથી લઈને બસેરા કોમ્પ્લેક્સ સુધીનો રોડ ખસ્તા હાલતમાં હતો અને રોડ બનાવવામાં આવ્યો ન હતો, જેના પગલે સામાજિક કાર્યકર વસીમભાઈ શેખ દ્વારા સ્થાનિકોને સાથે રાખી વિરોધની માંગણી કરવામાં આવી હતી કે રોડ રસ્તા વહેલી તકે બનાવવામાં આવે અને ત્યાર પછી ચોમાસામાં રોડ રસ્તાની હાલત વધુ ખસ્તા થતા વસીમ શેખ દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગરને સ્થળે બોલાવી રોડ રસ્તાની ખસ્તા હાલત બતાવવામાં આવી હતી અને રોડ વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી, જેના પગલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે વોર્ડ નંબર 10ના અધિકારીઓને વહેલી તકે રોડ બનાવવામાં આવે તેવું સૂચન કર્યું હતું, જેના પગલે ગફ્ફાર પાર્કથી લઈને હમજા પાર્ક સુધીનો રોડ તેમજ ફૈઝ સ્કૂલથી લઈને બસેરા કોમ્પ્લેક્સ સુધી રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી, જેથી વસીમ શેખ દ્વારા રોડ બનાવવાની કામગીરીની ચકાસણી કરવામાં આવી અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો તેમજ વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગરનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને વોર્ડ નંબર 10ના અધિકારીઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
તાંદલજા વિસ્તારમાં ગફ્ફાર પાર્કથી લઈને આદિલ પાર્ક, હમજા પાર્ક સુધીનો રોડ અને ફેઝ સ્કૂલથી લઈને બસેરા કોમ્પ્લેક્સ સુધીનો રોડ બનાવવામાં આવી રહ્યો છે, જે કામ સુંદર રીતે થયું છે. તે બદલ હું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌ મીડિયા મિત્રોને ખબર જ હશે કે આજથી 1.5 વર્ષ પહેલાં મેં વિરોધ પ્રદર્શન કર્યો હતો આ પ્રેસ મીડિયાના માધ્યમથી. ત્યાર પછી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું. ત્યાર પછી વરસાદના કારણે રોડની હાલત ખરાબ હતી, ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અર્પિત સાગરને અહીંયા સ્થળ વિઝિટ કરાવી હતી. તે વખતે અર્પિત સાગરશ્રીએ અધિકારીઓને કડક સૂચન આપીને જણાવ્યું હતું કે જે ફાઇલ રોડની તમે લોકોએ બનાવી છે, જે એસ્ટિમેટ બનાવી છે, તે અમારા સુધી મોકલાવો તો અમે આ રોડની ફાઇલ પાસ કરીએ. ત્યાર પછી તે રોડની ફાઇલ પાસ થઈ અને સમગ્ર સામાજિક કાર્યકર્તાઓની પણ આમાં મહેનત છે. તો અમારું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને એ જ કહેવું છે કે આ જે કામ થયું તે રીતે તાંદલજા વિસ્તારના જે બાકીના રોડ છે, જેવી રીતે અલહમદો પાર્કથી લઈને દારૂરમ સુધીનો રોડ હોય કે પછી પત્રકાર ચાર રસ્તાથી લઈને કિસ્મત ચોકડીનો સુધીનો રોડ હોય, આવનારા બજેટમાં આ સમગ્ર રોડ લેવામાં આવે, જેની અમે રજૂઆત કરી છે અને આ બજેટમાં પાસ થયા પછી આ રોડનું કામ ચાલુ કરવામાં આવે. અને આજ રોજ જે કામ ચાલી રહ્યું કોન્ટ્રાક્ટર તરફથી, તેની ક્વોલિટી અને ટકાવારી અમે નોંધી અને જોયું અને જે પ્રમાણેનું વર્ક ઓર્ડર પ્રમાણેનું કામ હતું તે પ્રમાણેનું કોન્ટ્રાક્ટરને કામ કરવામાં જણાવવામાં આવ્યું અને જ્યાં ત્યાં વધઘટ હતી તે વધઘટ પૂરી કરવામાં આવે તેવી અમે રજૂઆત કરી હતી. તો કોન્ટ્રાક્ટર દ્વારા તે વધઘટ જે કામમાં હતી તે પૂરી કરીને રોડનું કામ સુંદર રીતે કર્યું. તે બદલ હું વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ કુમાર રાણા તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અર્પિત સાગર તેમજ વોર્ડ નંબર 10ના અધિકારીઓનો આભાર વ્યક્ત કરું છું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.